નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. વાત ભારત જોડો ન્યાય યાત્રાની. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસના નેતા છે રાહુલ ગાંધી, જેઓ આજથી ભારત જોડો ન્યાય યાત્રા સાથે ગુજરાતમાં આવી રહ્યા છે. કોંગ્રેસની ન્યાય યાત્રા દાહોદથી ગુજરાતમાં પ્રવેશશે. રાજસ્થાનના બાંસવાડાથી બપોરે 3 વાગ્યાની આસપાસ દાહોદ જિલ્લાના ઝાલોદમાં આ યાત્રા પ્રવેશ કરવાની છે. આપ અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન છે, ત્યારે આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી પણ રાહુલ ગાંધીને આવકારવા માટે ઝાલોદ ખાતે ઉપસ્થિત રહેવાના છે. ઝાલોદમાં રાહુલ ગાંધી જાહેર સભાને સંબોધન કરશે. 4 દિવસમાં ગુજરાતના 7 જિલ્લાઓમાંથી રાહુલ ગાંધી 400 કિલોમીટરથી વધુનો પ્રવાસ કરશે. તે પછી મહારાષ્ટ્રમાં આ પ્રવેશ કરશે યાત્રા. લોકસભાની ચૂંટણીમાં ગુજરાત કોંગ્રેસ મજબૂત બનવાને બદલે એક બાદ એક દિગ્ગજ નેતાઓ રાજીનામા આપી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અને તેવા સમયે રાહુલ ગાંધીની ગુજરાત મુલાકાત ઘણી મહત્વની બની જાય છે. 7 માર્ચની વાત કરીએ, રાજસ્થાનના બાંસવાડાથી ઝાલોદમાં પ્રવેશ કરવાની છે આ ભારત જોડો ન્યાય યાત્રા. દાહોદમાં રાત્રે રોકાણ કરશે રાહુલ ગાંધી. આજ રોજની આ વાત છે. 8 માર્ચની વાત કરીએ, દાહોદ બસ સ્ટેન્ડથી સરદાર પટેલ સર્કલ સુધી આ પદયાત્રા રહેશે. લીમખેડામાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર કાર્યક્રમ છે, જેની અંદર રાહુલ ગાંધી જોડાશે. લીમખેડાથી પીપલોદ અને ત્યાંથી ગોધરા પણ તેઓ પહોંચશે. ગોધરામાં બેઠક બાદ હાલોલ જવા માટે તેઓ રવાના થશે. 8 માર્ચનો તેમનો આખા દિવસનો કાર્યક્રમ. પછી હાલોલથી પાવાગઢ પહોંચશે આમની આ ન્યાય યાત્રા. તે પછી પાવાગઢથી શિવરાજપુર અને બાદમાં જાંબુઘોડા યાત્રા પહોંચવાની છે. ન્યાયયાત્રાનું બોડેલી ખાતે રાત્રે રોકાણ રહેશે. 9 માર્ચની વાત કરી લે, બોડેલીથી ન્યાયયાત્રા નસવાડી પહોંચશે. 9 માર્ચના દિવસે નસવાડીમાં આ ન્યાયયાત્રા પહોંચશે. રાજપીપળાથી નેત્રંગ પહોંચવાની છે યાત્રા 9 માર્ચના દિવસે. 10 માર્ચની વાત કરીએ, માંડવી ખાતે યાત્રાનું આગમન થવાનું છે. માંડવીથી બારડોલી સ્વરાજ આશ્રમની મુલાકાતે રાહુલ ગાંધી જોડાશે. બારડોલીથી બાજીપુર થઈને વ્યારા આ ન્યાય યાત્રા પહોંચશે. 4 દિવસની અંદર ગુજરાતના 7 જિલ્લામાં વિવિધ તાલુકાઓની અંદર આ ન્યાય યાત્રા પહોંચવાની છે. સોનગઢની અંદર મહારાષ્ટ્ર કોંગ્રેસ સમિતિ પ્રમુખને ફ્લેગ આપશે. 9 માર્ચનો આ કાર્યક્રમ. 4 દિવસની અંદર 400 કિલોમીટરનો પ્રવાસ આ ન્યાય યાત્રા દ્વારા ખેડવામાં આવશે રાહુલ ગાંધી દ્વારા. રાહુલ ગાંધીની 6 જાહેર સભા છે. આ 4 દિવસની અંદર 27 કોર્નર મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. જમીન ગુમાવનારા આદિવાસીઓ સાથે પણ તેઓ સંવાદ કરશે.
તો આજ અંગે વધુ માહિતી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા ધવલ. ધવલ, જે બાંસવાડાથી પ્રવેશવાની છે ભારત જોડો ન્યાય યાત્રા રાહુલ ગાંધીની, સૌથી પહેલા તો અત્યારે ત્યાંની તૈયારીઓની સ્થિતિ શું છે? જે આખું રૂટ છે તેના રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે કે કેમ? વિગતો આપની પાસે.
જી, ચોક્કસથી બપોરે 3 વાગે જે છે રાહુલ ગાંધીની ન્યાયયાત્રા બાંસવાડાથી બપોરે 2 વાગ્યાની આસપાસ ત્યાંથી યાત્રા નીકળશે અને ગુજરાતના જે બોર્ડર વિસ્તાર છે ત્યાંથી ગુજરાતની અંદર પ્રવેશ કરશે. એટલે કે કહી શકાય કે ઝાલોદમાં પ્રવેશ કર્યા બાદ જે વિગતવાર કાર્યક્રમની વાત કરવામાં આવે તો ઝાલોદ ત્યાં ખાતે છે તે નાની એવી જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તે ત્યાંથી જ જે યાત્રા છે તે નીકળશે અને ત્યાં આગળ ઈસુદાન ગઢવી એટલે કે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ પણ ત્યાં યાત્રામાં જોડાશે, આમ આદમી પાર્ટીના નેતાઓ પણ યાત્રામાં જોડાશે. એટલે કે ગુજરાતમાં 2 સીટો ઉપર આમ આદમી સાથે ગઠબંધન કરવામાં આવ્યું છે, તેથી જ ગુજરાતના નેતાઓ પણ આની અંદર જોડાશે, આમ આદમી પાર્ટીના નેતાઓ પણ જોડાશે. પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી છે, જોઈન્ટ સેક્રેટરી ગોપાલ ઇટાલિયા છે, સાથે જ અનેક નેતાઓ પણ આમ આદમી પાર્ટીના જોડાશે. એટલે કે કહી શકાય કે ગુજરાત કોંગ્રેસના પણ જે સિનિયર આગેવાનો છે તેઓ પણ આ યાત્રામાં જોડાશે અને બીજા જે ધારાસભ્યોશ્રીઓ છે કે સિનિયર આગેવાનો છે તેમને અલગ અલગ વિસ્તાર ફાળવવામાં આવે છે. કે એમ કહી શકાય કે તાપી અને વ્યારા જિલ્લા માટે તુષાર ચૌધરીને ત્યાં આગળ રાખવામાં આવે છે કે તેની તમામે તમામ તૈયારીઓ છે તે તુષાર ચૌધરીના અંડરમાં રાખવામાં આવી છે. તે પ્રમાણે પંચમહાલના ગોધરાની વાત કરવામાં તો ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ, મોહમ્મદ જાવેદ પીરજાદાને ત્યાં વિસ્તારની જવાબદારી સોંપવામાં આવી છે. અને અત્યારે હાલ જે ઝાલોદ ખાતે છે તે તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તડામાર તૈયારીઓ પૂર્ણતાના આરે છે. એટલે કે બપોરે 3:30 વાગે જ્યારે રાહુલ ગાંધીની યાત્રા ઝાલોદ ખાતે આવશે ત્યાં તેનું સ્વાગત કરવામાં આવશે.
ઓકે ધવલ, અહીંયા પ્રશ્ન એ થાય, જી આપના સુધી અવાજ પહોંચી રહ્યો તો ધવલ, સવાલ અહીંયા એ થાય કે આખરે આજે બેલ્ટની અંદર આ યાત્રા પ્રવેશશે, એ આદિવાસી આખો પટ્ટો છે, એક પછી કોંગ્રેસમાંથી જે રાજીનામા પડી રહ્યા છે, એક તરફ એ પણ અપડેટ સામે આવી કે આપમાંથી ઈસુદાન ગઢવી પણ આ યાત્રાની અંદર જોડાવાના છે, તેને લઈને આપની પાસે શું વિગત?
સ્વાગતની સાથે સાથે એક નાની જાહેર સભા કરવામાં આવશે. જી, ચોક્કસથી આદિવાસી વિસ્તાર પસંદ કરવામાં આવ્યો છે એટલે એનું મુખ્ય કારણ એ હોઈ શકે કે ગુજરાતની અંદર અને જ્યારે કોંગ્રેસ પક્ષની અંદર આદિવાસી વિસ્તાર જે છે તે અંબાજીથી ઉમરગામ સુધીનો કોંગ્રેસની વોટ બેંક માનવામાં આવતો હતો, પરંતુ એક બાદ જે આદિવાસી નેતાના રાજીનામા કોંગ્રેસમાંથી પડ્યા છે તેને જ લઈને રાહુલ ગાંધીનો ગુજરાતના નેતાઓ દ્વારા ક્યાંક ને ક્યાંક કહેવામાં આવ્યું હોય કે આદિવાસી વિસ્તાર જે આપણો મતબેંક છે તે ક્યાંક ને ક્યાંક જતી રહી હોય તેવું દેખાઈ રહ્યું છે. એટલે કે આદિવાસી તમામે તમામ જે જિલ્લા વાત કરવામાં તો દાહોદથી પંચમહાલ, પંચમહાલથી છોટાઉદેપુર, છોટાઉદેપુરથી ભરૂચ, ભરૂચથી સુરતનું ગ્રામીણ વિસ્તાર અને ત્યાંથી ડાંગ, એટલે કે કહી શકાય કે તમામ આદિવાસી વિસ્તાર પસંદ કરવામાં આવ્યો છે. એટલે કે આદિવાસીમાં જે વોટ બેંકનું પ્રભુત્વ છે તે જમાવી રાખવા માટે આ વિસ્તાર પસંદ કરવામાં આવ્યો તેવું પણ દેખાઈ રહ્યું છે. અને સાથે જ જે ધારાસભ્યો જતા હોય તેની વાત કરવામાં આવે તો તેની અંદર પણ પ્રદેશ પ્રમુખને પણ પ્રશ્ન કરાવવામાં આવ્યો હતો, પણ પ્રદેશ પ્રમુખ પણ તેના ઉપર મૌન સેવતા જોવા મળ્યા હતા. એટલે કહી શકાય કે આદિવાસી વિસ્તારમાં યાત્રા ફરશે તેનાથી લોકસભા ચૂંટણીને લઈને કેટલો ફાયદો કોંગ્રેસને થશે તે તો લોકસભા ચૂંટણીનું પરિણામ જ બતાવશે. પરંતુ એક બાદ એક નેતાઓના રાજીનામા પડી રહ્યા છે. જે સમયે રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું તે સમયે જ દાહોદ શહેર પ્રમુખનું પણ રાજીનામું સામે આવ્યું હતું કોંગ્રેસમાંથી. એટલે કે કહી શકાય કે નવસારીમાંથી પણ રાજીનામું પડી ચૂક્યું છે શહેર પ્રમુખનું. એટલે બીજા જે જિલ્લા છે ત્યાં પણ ભાજપ પોતાનો ખેલ છે તે પાડી શકે તેવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે.
ઓકે, બિલકુલ. અને ધવલ, એ અપડેટ સાથે આપની પાસે આવું છું. અત્યારે દાહોદથી સંવાદદાતા ભૂપેન્દ્ર જોડાઈ ગયા છે. ભૂપેન્દ્ર, આપના સુધી અવાજ આવી રહ્યો છે? જી, પ્રશ્ન એ છે કે આ જે આખા બેલ્ટની અંદર, દાહોદની અંદર, ઝાલોદમાં જ્યારે આ ન્યાય યાત્રા પ્રવેશવાની છે તો આપ ત્યાં ઉપસ્થિત છો, ત્યાંના રૂટનું નિરીક્ષણ, ત્યાંના આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓનું શું કહેવું સામે આવ્યું છે, ત્યાંની સ્થિતિને લઈને અપડેટ.
ચાલુ લાઈવ ચાલુ છે. જી કરું જી. આજ રોજ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા રાજસ્થાનથી ગુજરાતના દાહોદ જિલ્લામાં પ્રવેશ કરવાની છે. આપ જોઈ શકો છો કે તૈયારીના ભાગરૂપે આ ગાડીને કઈ રીતે શણગારવામાં આવ્યું છે. દાહોદમાં પણ ઠેર ઠેર એમના પોસ્ટરો મોટા મોટા લગાવવામાં આવ્યા છે. અને પોલીસ બંદોબસ્તની જો વાત કરીએ તો ગઈકાલે એસપી દાહોદ અને સીઆરપીએફની ટુકડી અહીંયા સંયુક્ત રૂપે નિરીક્ષણ કર્યો હતો અને ઠેક ઠેક ઠેકાણે ઠેકાણે અહીંયા જોઈ શકો છો કે પોલીસનો પણ બંદોબસ્ત છે. આપણી સાથે કેટલાક કોંગ્રેસના કાર્યકર્તાઓ અહીંયા ઊભા છે જે સુરતથી અહીંયા પધારે છે, એમની સાથે આપણે વાત કરીશું. શું કહેશો આજની યાત્રાને લઈને?
આજની યાત્રામાં રાહુલ ગાંધીજીએ જે ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત કરીને પૂર્ણાહુતિના આડે ગુજરાત ખાતે શરૂઆત થઈ છે અને આવી રહેલા છે. ભારત જોડો સહિત ન્યાય પણ મળે તમામ જનતાને, એને માટેની જે અથાગ મહેનત રાહુલ ગાંધી અને એ કરી રહ્યા છે તેને આમ જનતાના તમામ એ સદસ્યો આવકારે છે. અને આ યાત્રા થકી એક એવો મેસેજ પાસ ઓન કરી રહેલી છે કે કોંગ્રેસ કે તમામ પ્રજાઓના પ્રશ્નો જે હાલમાં છેલ્લા કેટલા વર્ષથી જે તેનો એ થાય અને આમ જનતા સારી રીતે પોતાનું જીવન ગુર્જા, મોંઘવારી અને બેરોજગારીના જે પ્રશ્નો જે હલ થાય એને માટેની આ એક કવાયત છે રાહુલ ગાંધી તરફથી.
લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે અને કોંગ્રેસની જો વાત કરીએ તો કોંગ્રેસના કેન્દ્રીય નેતાઓ સાથે આપણા ગુજરાતના પણ પ્રમુખ, પૂર્વ પ્રમુખ અહીંયા પધારેલા છે. આપ શું કહેશો આજની યાત્રાને લઈને?
આજની યાત્રા માટે એટલું કહીએ છીએ કે રાહુલજીએ જ્યારે મણિપુરથી મુંબઈ સુધીની ન્યાય માટેની યાત્રા કરી છે તેને ભારતની જનતા અલગ અલગ રાજ્યમાં ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે અને એ જ પ્રમાણે ગુજરાતમાં પણ 3.5-4 દિવસની યાત્રા છે. એમાં અમે સુરતથી દાહોદ મુકામે પધાર્યા છે અને દાહોદથી ઝાલોદથી જ્યારે પ્રવેશ કરશે તો ઠેઠ સોનગઢ સુધી સાથે રહેવાના છે. સુરતથી આ ગાડી પણ સજાવીને લાવ્યા છે અને હું સુરત શહેર કોંગ્રેસનો કાર્યકારી પ્રમુખ છું.
તો કોંગ્રેસના લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, સાથે સાથે લોકોની અંદર આશા પણ જોવા મળી રહી છે. જી.
બિલકુલ ભૂપેન્દ્ર, આપ અમારી સાથે જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો આભાર. આપણી સાથે ધવલ જોડાયેલા છે. ધવલ, દાહોદની જે સ્થિતિ સામે છે, દાહોદના આદિવાસી બેલ્ટની અંદર જે જિલ્લા ઝાલોદની અંદર પ્રવેશ છે, ત્યાં જિલ્લા પ્રમુખે રાજીનામું આપી દીધું, શહેર પ્રમુખે રાજીનામું આપી દીધું કોંગ્રેસમાંથી. હવે કોણ તેને તારણહાર બનશે, કોણ તેને મજબૂત બનાવશે?
જી, ચોક્કસથી કહી શકાય કે કોંગ્રેસ એમ કહી રહ્યું છે કે અમારે નેતાઓની જરૂર નથી, અમારે કાર્યકર્તાઓની જરૂર છે. એટલે કે જે આદિવાસી વિસ્તારના કાર્યકર્તાઓ છે તે આદિવાસી વિસ્તારના કાર્યકર્તાઓ તારણહાર બને તો નવાઈ નહીં, કારણ કે અત્યારે હાલ જે પ્રકારે ત્યાં બોર્ડર ઉપર જનમેદની ઉમટી છે તે જનમેદની જોવામાં આવે તો હજારોની સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આદિવાસી વિસ્તારના જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે લોકો પહોંચી ચૂક્યા છે. રાહુલ ગાંધીને આવકારવા માટે તે તમામે તમામ લોકો પહોંચી ચૂક્યા છે. અને જે પ્રકારે ભારત જોડો ન્યાય યાત્રાની વાત કરવામાં આવે તો તેની અંદર રાહુલ ગાંધી જે છે વંચિતો સાથે વાત કરી શકે છે, શોષિતો સાથે વાત કરી શકે છે, બેરોજગારો સાથે વાત કરી શકે છે, શિક્ષણનો મુદ્દો છે તે શિક્ષણના મુદ્દા ઉપર પણ વાત કરી શકે છે. 80 જગ્યા જેટલી જગ્યા ઉપર તેમના સ્વાગત પોઈન્ટ બનાવવા છે ત્યાં તેમનું સ્વાગત પણ કરવામાં આવી શકે છે. કેટલીક જગ્યાએ કોર્નર મિટિંગોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એટલે કે કહી શકાય કે આદિવાસી વિસ્તારના જે પ્રશ્નો છે તે આદિવાસી વિસ્તારના પ્રશ્નોની વાચા છે તે રાહુલ ગાંધી તરફથી મળશે અને રાહુલ ગાંધી તે તમામે તમામ પ્રશ્નોને સાંભળવામાં આવશે અને જો યોગ્યતાના ધોરણે તેનું કામ પણ આદિવાસી વિસ્તારના જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેમના દ્વારા કરવામાં આવશે. એટલે કે કહી શકાય કે એક બાજુ આદિવાસી જે વોટ બેંક વર્ષોથી કોંગ્રેસની વોટ બેંક રહેલી છે તેને રીઝવવા માટે ક્યાંક ને ક્યાંક આ કેમિયો કોંગ્રેસ દ્વારા અપનાવવામાં આવે હોય તેવું દેખાઈ રહ્યું છે કે એટલે કે જે દક્ષિણ ગુજરાતનો આદિવાસી પટ્ટો છે તે પસંદ કરવામાં આવ્યો છે.
ઓકે જી, બિલકુલ. આવજો ધવલ આપની પાસે. આપણી સાથે રાજકીય વિશ્લેષક દર્શનભાઈ દેસાઈ જોડાઈ ગયા છે. દર્શનભાઈ, સ્વાગત છે આપનું GSTV ની અંદર. જે રીતે 400 કિલોમીટરની ભારત ન્યાય યાત્રાનું રાહુલ ગાંધીનો આજે પ્રવાસ છે, આજે યાત્રા છે, પરંતુ અત્યારથી આપણે જોયું હશે કે 400 વોલ્ટનો ઝટકો તો તેમને પહેલા જ મળી ચૂક્યો છે. એક પછી એક રાજીનામા, એક પછી એક કદાવર નેતાઓ.
આમાં એક વાત એ છે કે એમની કોઈક વાર એવું લાગે કે રાજીવ ગાંધીની જે ભારત જોડો યાત્રા છે એ રાજકીય રિયાલિટીઝથી કંઈ અલિપ્ત ચાલે છે, એ પોતાની દુનિયામાં ચાલતા હોય એવું કોઈક વાર લાગે છે. કારણ કે કોંગ્રેસ પાર્ટી અત્યારે યાત્રાનો તો ઘણો એનો જે કંઈ બી એડવાન્ટેજ થતો હશે લાંબા ગાળે કદાચ થાય, પણ કોંગ્રેસ પાર્ટીએ સાથે સાથે આ બધાની સાથે સાથે જે રિયાલિટી ગ્રાસરૂટ હાલના જે ઇસ્યુ છે, તત્કાલીન ઇસ્યુ છે, એના પર તરત એમણે ધ્યાન આપવાની જરૂરત છે. ધારો કે કોંગ્રેસ પાર્ટી અત્યારે દાહોદથી આવી રહ્યા છે, તો ખૂબ આદિ અને જે એમનો જે નો આખી જે રૂટ બનાવ્યો છે એ રૂટ ખરેખર બહુ સારો બનાવ્યો છે અને એ જ રૂટની અત્યારે કોંગ્રેસ પાર્ટીની જરૂરત છે. અને એ જ રૂટ કોંગ્રેસ પાર્ટી 2022ના ઇલેક્શનમાં જે છેલ્લે જે ઇલેક્શન આવ્યું એમાં એ રૂટથી છૂટી ગયા અને એ રૂટ 2017ના ઇલેક્શનમાં કોંગ્રેસ પાર્ટીએ બહુ સરસ રીતે બનાવ્યો હતો, એમાંથી કોંગ્રેસ પાર્ટી નીકળી ગઈ. એટલે આ પરિસ્થિતિ અત્યારે છે. એટલે કોંગ્રેસ પાર્ટીએ એક એનાલિસિસ કરવાની જરૂરત છે કે આ બધા નેતા, સિનિયર લીડર્સ અને જે એમની સાથેનું ગ્રાસરૂટ નેટવર્ક છે એ બધા છોડીને કેમ જાય છે, એ પછી એમના રોકવાની પરિસ્થિતિ આવે.
ઓકે, બિલકુલ. દર્શનભાઈ, અહીંયા સવાલ એ થાય કે ગુજરાતના ઇતિહાસની અંદર સૌથી એવું કહેવાય કે ગુજરાત વિધાનસભામાં 17માંથી હવે એ લોકો સમેટાઈ ગયા છે 13 ઉપર, એક પછી એક જે રાજીનામા પડ્યા, ઇતિહાસનું સૌથી કંગાળ પ્રદર્શન કરતી 182 બેઠકો ઉપર અત્યારે કોંગ્રેસની જે સ્થિતિ છે તે આપણી સામે છે. આગામી સમયની અંદર આપને શું એવું નથી લાગતું કે ન્યાય યાત્રા પર ફોકસ એટલું જરૂરી છે, પરંતુ એ પહેલા અંદરો અંદરની સ્થિતિ અને આ લોકોને સાચવવા પણ એટલા જરૂરી છે કે જે તમને જીત અપાવી શકે એમ છે?
નહીં, બિલકુલ એ જ વાત છે ને કે તમે કે જઈ રહ્યા છે એ જઈ રહ્યા છે એના પર્સનલ એમ્બિશનના કારણ છે. આપણે જઈ રહ્યા છે ને કંઈ બહુ જે રીતે લોકો જઈ રહ્યા છે એનું કોઈ બહુ જસ્ટિફિકેશન મારી દ્રષ્ટિએ નથી કે અર્જુન મોઢવાડિયા, તમે સાંભળ્યું હશે, એમણે જો કારણો આપ્યા છે બહુ જ હાસ્યાસ્પદ કારણ છે, પણ એ તો ઠીક છે, એમના પોતાના કારણ હશે. પણ કોંગ્રેસ પાર્ટીએ સમજવાની જરૂરત છે કે આ સિનિયર લોકો, આ નેતા બધા જાય છે એ કેમ જઈ રહ્યા છે અને એમને ના જઈ શકે એમના માટે એમને શું કરવું જોઈએ. એ લોકોનું જે કંઈ બી કારણ હશે, ધારો કે અર્જુનભાઈ મોઢવાડિયા છે પોતાની કરિયર માટે જાય છે, એમના માટે આ છેલ્લી પોલિટિકલ ઇનિંગ્સ છે, એમની ઉંમર જે રીતે બી છે એ રીતે એમના માટે બહુ છેલ્લી છે. અને જે કંઈ બી રાજકારણીઓ બીજેપી ગુજરાતમાં રહેવું હોય એને માટે અત્યારે તો કરિયર માટે જે કોઈ બી મળી શકે એડવાન્ટેજ એ અહીંયા જ મળી શકે છે. કોંગ્રેસ પાર્ટીમાં તો ધીમે ધીમે એવું લાગે છે કે એમને કોઈ રસ જ નથી ગુજરાતમાં.
ગુજરાતની આ પરિસ્થિતિને જોતા જો થોડું ઘણું સમજ પડે તો પછી આગામી સમયની અંદર આદિવાસી બેલ્ટમાંથી મતો કઈ રીતે પ્રાપ્ત કરવા તેને લઈને અત્યારે ધવલ આપણી સાથે જોડાય છે. ધવલ, મુદ્દો એ છે કે જ્યારે બાંસવાડાથી અહીં પ્રવેશ કરવાની છે, આખા દિવસનો કાર્યક્રમ છે, જાહેર સભાને સંબોધિત કરશે, પરંતુ હંમેશા જ્યારે પણ આવો કોઈ નેતા આવતો હોય ત્યારે આસપાસના વિસ્તાર, એટલે કે એ આદિવાસી બેલ્ટની વાત કરી રહ્યું છું, એ લોકોમાં કેવો જુસ્સો છે, એ લોકોની શું માંગો છે, એ લોકોનું શું કહેવું સામે આવ્યું છે?
જી, ચોક્કસથી આદિવાસી વિસ્તારમાં યાત્રા પ્રવેશ કરશે એટલે મેં જે પ્રમાણે કહ્યું તે પ્રમાણે શોષિતોની વાતો જાણવામાં આવશે, વંચિતોની વાતો જાણવામાં આવશે, શિક્ષિત બેરોજગારોની વાતો જાણવામાં આવશે, શિક્ષણનો મુદ્દો પણ એક મહત્વનો મુદ્દો બની રહ્યો છે તેની પણ વાતો જાણવામાં આવશે. એટલે કે તમામે તમામ જે આદિવાસી વિસ્તારના જે પ્રશ્નો છે તેને જાણવામાં આવશે. જે પ્રકારે જ એક જે તાપી પાર લિંક યોજના મુદ્દે પણ આદિવાસી વિસ્તારની અંદર જે આંદોલન થયું હતું તે મુદ્દે પણ ચર્ચા કરવામાં આવે તેવી શક્યતા દેખાઈ રહી છે કે આદિવાસી વિસ્તારની જે જમીનો છે તે સરકાર દ્વારા હડપવામાં આવી રહી છે તેના વિશે પણ ચર્ચા કરવામાં આવી શકે છે. આ તમામે તમામ મુદ્દા ઉપર રાહુલ ગાંધી છે તે આદિવાસી વિસ્તારોના જે ભાઈઓ બહેનો છે તેની સાથે વાતો કરી શકે છે. જે મોટી મોટી ઘટનાઓ આદિવાસી વિસ્તારમાં બનેલી છે, આદિવાસી સાથે અન્યાયો થઈ રહ્યા છે તેની પણ વાત કરી શકે છે. એટલે કે આદિવાસીના જે મતબેંક છે તેને રીઝવવા માટેના તમામે તમામ પ્રયત્નો છે તે કોંગ્રેસના નેતાઓ દ્વારા કરવામાં આવશે. જે આદિવાસી વોટ બેંક ગણવામાં આવે છે કોંગ્રેસની તેને પણ પ્રયત્ન કરવામાં આવશે. એટલે કે કહી શકાય કે અત્યારે તો ભરૂચ લોકસભા બેઠક ઉપરથી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ગઠબંધન કર્યું છે, તેને જ લઈને જે ચૈતર વસાવા છે તે પણ આદિવાસી વિસ્તારનો એક મોટો ચહેરો ઉભરી આવેલો છે, તેમનો પણ ખૂબ મોટું જનસમર્થન મળી રહ્યું છે, તેવામાં તેઓ પણ અહીંયા ભારત જોડો યાત્રામાં જોડાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે કે આદિવાસી વિસ્તારના જે તમામ પ્રશ્નો હશે તે રાહુલ ગાંધીને સાંભળવામાં આવશે અને તે બાદ જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે તેનું નિરાકરણ માટે સરકાર સામે જે પ્રકારે લડવાની તૈયારી હશે તે પ્રકારે લડવાની તૈયારીઓ સાથે તે જોવા મળશે.
અને એટલે જ કદાચ ભાજપે ભરૂચ બેઠક ઉપર જ્યારે આમ આદમી પાર્ટીમાંથી અરવિંદ કેજરીવાલ આવ્યા હતા અને ચૈતર વસાવાને કહી દીધું હતું કે આ બેઠક ઉપરથી તો તેઓ જ લડશે, એટલે આ વખતે પહેલી યાદીમાં ભરૂચનો ઉલ્લેખ કરીને વસાવા વર્સિસ વસાવા કરી દીધું છે. ધવલ, દર્શનભાઈ, આપની પાસે આવવા માંગુ છું. એક પછી એક જે ન્યાય યાત્રાના રૂટ જે નક્કી કરવામાં આવ્યા છે, ઓકે છે કે આદિવાસી બેલ્ટની અંદર ન્યાયયાત્રા ફરશે. આપણે એ પહેલા જોઈ ચૂક્યા છે ભારત જોડો યાત્રા વખતે કર્ણાટકની તેમાં શું સ્થિતિ આવી, કર્ણાટકની અંદર કોંગ્રેસ વધુ મજબૂત બની હતી. હવે એ પરિસ્થિતિ આવીને ઊભી રહી છે કે શું આપને લાગે છે કે આ જે ન્યાય યાત્રા છે તેની ઇફેક્ટ આ ઇલેક્શનની અંદર પડશે ખરી? બિલકુલ. દર્શનભાઈ, આવું છું આપની પાસે. આપણી સાથે અત્યારે રફીક જોડાઈ ગયા છે નસવાડીથી. રફીક, સ્વાગત છે GSTVની અંદર. સૌથી મોટો પ્રશ્ન એ છે કે એક પછી એક જે રાજીનામું, તેમાં પણ અત્યારે જ્યારે રાઠવાએ રાજીનામું આપી દીધું, હવે તો એક જ રાઠવા બચ્યા છે, ત્યાંની પરિસ્થિતિનો તાગ શું મળી રહ્યું છે, શું લાગી રહ્યું છે આ ન્યાય યાત્રા વિશે આપને?
જે આપણે જણાવ્યું કે છોટાઉદેપુર જિલ્લામાં રાહુલ ગાંધીની ન્યાયયાત્રા આવી રહી છે, ત્યારે હવે રાઠવા ત્રિપુટીમાં ભંગાણ થતા ફક્ત એક જ રાઠવા બચ્યા છે, સુખરામ રાઠવા. તે વિપક્ષના નેતા હતા. હાલ તેઓ એકલા અટોલા ભલે પડી ગયા છે, પરંતુ રાહુલ ગાંધીની યાત્રાને સફળ બનાવવા માટે તેઓ મહેનત તો કરી રહ્યા છે. પરંતુ આમ જોવા જઈએ તો છોટાઉદેપુર જિલ્લામાં કોંગ્રેસ તૂટી ગઈ છે, કારણ કે જે સંખેડા વિધાનસભા હતી તેમાં ધીરુભાઈ ભીલ જેઓ કોંગ્રેસનો એક મજબૂત નેતા હતા, તેઓ ભાજપમાં જતા રહ્યા. નારાયણ રાઠવા તેઓ અત્યારે ભાજપમાં ગયા. મોહનસિંહ રાઠવા વિધાનસભા વખતે જતા રહ્યા હતા. એટલે કોંગ્રેસનો જનાધાર કહીએ તે અત્યારે તૂટી ગયો છે. બીજી તરફ રાહુલ ગાંધી જ્યારે છોટાઉદેપુર જિલ્લાની સંખેડા વિધાનસભાની બેઠકની જે બે તાલુકા છે તેમાંથી તેઓની રથયાત્રા પસાર થવાની છે. ત્યારે મેદની ભેગી થાય રથયાત્રાની અંદર તેના માટે કોંગ્રેસ તડામાર તૈયારીઓમાં લાગી છે. અહીંયા શક્તિસિંહ ગોહિલ પણ ગઈકાલે વિઝિટ કરીને ગયા હતા. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી પાસે રાહુલ ગાંધી રાતે રોકાણ કરવાના છે. સવારે વહેલી સવારે 8 વાગે ત્યાંથી તેઓની યાત્રા બોડેલી ગામમાંથી પસાર થવાની છે અને 10 વાગ્યાની આસપાસ નસવાડી ખાતે જે મુખ્ય બજારો છે તેમાં રથયાત્રા નીકળવાની છે. પરંતુ આ જે રથયાત્રામાં કોંગ્રેસની ઇજ્જત ના જાય અને આબરૂ બચાવવા માટે કોંગ્રેસના નેતાઓ મેદાને તો પડ્યા છે. હવે રાહુલ ગાંધીની રથયાત્રાને કેટલું સમર્થન મળે તે તો સમય બતાવશે, પરંતુ હાલ જે કોંગ્રેસના નેતાઓ છે તેઓ
રફીક, એ જે ન્યાય યાત્રા, એ એક પ્રશ્ન એ ઉઠે કે જે રીતે આપણે કહ્યું કે એક જ રાઠવા બચ્યા છે, હવે તો જોઈએ છે એ રાઠવા તારે છે કે કેમ, પરંતુ આજે રાઠવા વોટ બેંક છે તેને સૌથી વધારે અસર કરશે. ત્યાંના આસપાસની ગલિયારોમાં શું ગણગણાટ છે?
જી, આપને જણાવી દઉં કે હવે જે હજુ સુધી ભાજપે લોકસભાનો ઉમેદવાર જાહેર કર્યો નથી. 26 બેઠક, 26 જેટલા ઉમેદવારોએ લોકસભાની ભાજપ ઉપરથી ટિકિટ માંગી છે. એટલે આમ જોવા જઈએ તો ભાજપમાં પણ એક મોટો જૂથ ટિકિટ માંગી રહ્યો છે અને 26 ઉમેદવારો લોકસભાની અંદર જ્યારે ભાજપમાં થતા હોય ત્યારે તેમાં પણ ભંગાણ થવાની સ્થિતિ છે. જ્યારે આ તરફે જોવા જઈએ તો બે જ ઉમેદવારો રહ્યા છે, નારાયણ જે અર્જુન રાઠવા અને સુખરામ રાઠવા. જેમાં સુખરામ રાઠવાનું પલડું કોંગ્રેસમાંથી ભારે છે. જ્યારે પેલી બાજુ 26 ઉમેદવારો, જ્યારે રાઠવા ટીપુટીમાંથી 3-4 જેટલા ઉમેદવારો રાઠવા પાઈ જેતપુર, છોટાઉદેપુર અને જે સાંસદ છે ચાલુ તે નારાયણ રાઠવા, આ તમામ જે મોટા લીડરો છે તે ટિકિટ માંગી રહ્યા છે. ભાજપ પ્રમુખ પણ ટિકિટ માંગી રહ્યા છે, માજી ધારાસભ્યો પણ ટિકિટ માંગી રહ્યા છે, ચાલુ ધારાસભ્યો પણ ભાજપમાંથી ટિકિટ માંગી રહ્યા છે. એ બધા રાઠવા સમાજમાંથી જ આવે છે. 5 લાખની આસપાસ રાઠવા વોટ બેંક છે છોટાઉદેપુર લોકસભામાં.
ઓકે,
એટલે એક મહત્વનો મુદ્દો એ પણ છે કે રાઠવા જ્ઞાતિનું પ્રભુત્વ રહેલું છે.
બિલકુલ. આવું છું રફીક આપની પાસે. ધવલ આપણી સાથે જોડાયા છે. ધવલ, એક પછી એક જે રાજીનામા પડ્યા, અરવિંદ લાડાણી, અર્જુન મોઢવાડિયા, વિજાપુરના સીજે ચાવડા, ખંભાતના ચિરાગ પટેલ, આમાંથી બે લોકોના તો કોમન નિવેદન હતા કે પાર્ટીની અંદર ગુંગળામણ હતી અને એટલે રાજીનામું આપ્યું. શું હજુ કોઈ નામ ચર્ચાઈ રહ્યા છે ખરા જેટલા બચ્યા છે એમાંથી?
અત્યારે હાલ કોંગ્રેસ પાસે 13 ધારાસભ્યો બચ્યા છે અને પૂર્વ ધારાસભ્યો પણ કહી શકાય કે 2017ની વિધાનસભામાં 77 ધારાસભ્યો કોંગ્રેસ પાસે હતા. તેમાંથી પતી ગઈ ત્યારે તે સમયે 65 જેટલા ધારાસભ્યો કોંગ્રેસ પાસે હતા. ત્યારબાદ 2022 વિધાનસભા જ્યારે આવી ત્યારે કોંગ્રેસ પાસે 17 ધારાસભ્યો હતા અને 17માંથી અત્યારે તેમની પાસે 13 ધારાસભ્યો બચ્યા છે. જે પ્રમાણે અહેવાલ વહેતા થયા છે તે પ્રમાણે વાત કરવામાં આવે તો દાંતાના કાંતિ ખરાડીનું પણ રાજીનામું આવી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે કે કહી શકાય કે જે આદિવાસી વિસ્તાર છે, અંબાજીની આસપાસની બેઠક છે, એટલે દાંતાથી પણ આદિવાસી વિસ્તારમાં રાજીનામું પડાવી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને બીજો ઉત્તર ગુજરાતનો જે ચર્ચિત ચહેરો કહેવામાં આવે છે, જેનું નામ ઘણી વખત ચાલ્યું છે કે ઘણી વખત તેઓ રાજીનામું આપશે તેવી પણ અફવાઓ વહેતી થઈ હતી, તેવા પાટણના ધારાસભ્ય કિરીટ પટેલનું પણ નામ ચર્ચામાં દેખાઈ રહ્યું છે. પૂર્વ ધારાસભ્ય પૂંજા વંશનું પણ નામ ચર્ચામાં દેખાઈ રહ્યું છે. એટલે કે કહી શકાય કે કિરીટ પટેલ રાજીનામું આપે તો તેનું મુખ્ય કારણ શું હોઈ શકે? કારણ કે કિરીટ પટેલ અત્યારે હાલ જે લેઉવા પટેલ છે, પાટીદાર સંસ્થાઓ સાથે જોડાયેલા છે અને તમામે તમામ પાટીદાર સંસ્થાઓની અંદર અત્યારે હાલ જે ભાજપના નેતાઓ છે તેમનું પ્રભુત્વ જોવા મળી રહ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક સમાજમાં બની રહેવા માટે, સમાજની સાથે રહેવા માટે ક્યાંક પાટીદાર નેતા તરીકે કિરીટ પટેલ રાજીનામું આપે તો નવાઈ નહીં. આગામી દિવસોમાં તેમના નામની પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે કે ગણતરીના દિવસોની અંદર કિરીટ પટેલ પણ રાજીનામું આપશે અને દાંતાના જે ધારાસભ્ય છે કાંતિ ખરાડી, તેઓ પણ રાજીનામું આપી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. પરંતુ જો કિરીટ પટેલ રાજીનામું આપશે તો સૌરાષ્ટ્રમાં પણ એક કોંગ્રેસને મોટો ફટકો કરી શકાય તેવું દેખાઈ રહ્યું છે કે ધોરાજીના જે પૂર્વ ધારાસભ્ય છે લલિત વસોયા, તે પણ રાજીનામું આપી શકે છે. તો સાથે સાથે જ એમની સાથે જ કિરીટ પટેલના માનીતા ગણાય લલિત કગથરા, તેઓ પણ રાજીનામું આપી શકે છે. એટલે કહી શકાય કે સૌરાષ્ટ્રમાં સંપૂર્ણપણે કોંગ્રેસ સાફ થતું દેખાઈ રહ્યું છે. તો એક બાજુ જે દક્ષિણ ગુજરાતનો પટ્ટો છે તે તો કોંગ્રેસે સાફ કરી દીધેલો છે અને બીજી બાજુ જે મધ્ય ગુજરાત છે ત્યાં પણ કોંગ્રેસની હવે માંડ 2 થી 4 સીટો વધેલી જોવા મળી રહી છે. તેને પણ ક્યાંક ભાજપ પોતાના લક્ષ્યાંક ઉપર રાખીને સાફ કરે તો નવાઈ નહીં.
ઓકે જી,
પરંતુ ઉત્તર ગુજરાતમાં એક પાટણ છે કે ધાનેરા છે કે પછી વાત કરવામાં આવે તો જે દાંતાની સીટ છે તેની પણ ઉપર અત્યારે ભાજપની નજર જોવા મળી રહી છે.
હવે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર તો આખું ખાલી કરી જ દીધું છે, ઉત્તર ગુજરાતમાં શું થાય છે તેના ઉપર નજર રહેશે. આપણી પાસે આવું છું રફીક, મુદ્દો એ છે કે જે આદિવાસી બેલ્ટ છે આખો, જેની અંદર ન્યાયયાત્રા પસાર થશે, આપે કહ્યું એ બોડેલી વિસ્તારની અંદર આદિવાસીઓને મનાવવા માટે, ત્યાં ભીડ એકત્રિત કરવા માટે પણ જે રીતે તૈયારી કરવામાં આવી હતી તે વાતનો પણ તમે ઉલ્લેખ કર્યો હતો. આવું આપની પાસે, તે પહેલા એક દર્શનભાઈ આપની પાસે આવું છું. આજે મેં પ્રશ્ન પૂછ્યો, અમારા સંવાદદાતા ત્યાં હતા, આખા જે વિસ્તારોની અંદર આ ન્યાયયાત્રા ફરી રહી છે, પરંતુ એક પછી એક જે રાજીનામા, હવે તો કાંતિ ખરાડીનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. કોંગ્રેસની સ્થિતિ સૌરાષ્ટ્રની અંદર શું છે આપણને ખબર છે, પરંતુ મેં કહ્યું કર્ણાટકની અંદર જે સ્થિતિ હતી, ભારત જોડો ન્યાય યાત્રા થઈ અને તે પછી સારું એવું સમર્થન મળ્યું. શું લાગે છે આ યાત્રાથી પણ કોંગ્રેસને સારું એવું પરિણામ મળશે ખરું?
આમાં કોંગ્રેસ પાર્ટી જો એનો ઉપયોગ કરે તો ઘણી પોસિબિલિટી છે, કેમ કે આદિવાસી બેલ્ટમાં હજુ પણ આદિવાસી પટ્ટીમાં જ્યાં યાત્રા જવાની રીતે હજુ પણ કોંગ્રેસનું પ્રભુત્વ છે. કોંગ્રેસે પોતાના નેટવર્કને થોડું ઉજાગર કરવાની જરૂરત છે અને થોડું એક્ટિફાઈ ઇલેક્ટ્રિફાઈ કરવાની જરૂરત છે. તો ઘણા આદિવાસી વિસ્તારમાં ઘણા બધા મુદ્દા છે, એને કોંગ્રેસ પાર્ટી હજુ સુધી એક્સપ્લોર કર્યા નથી, જ્યારે અગાઉ એક્સપ્લોર કર્યા હતા એમણે. અને આદિવાસી પટ્ટી તો છેલ્લા ઇલેક્શન સુધી એમનું મજબૂત ગઢ ગણાતું હતું. હવે કોંગ્રેસ પાર્ટી એ તરફ ધ્યાન નહીં આપે તો કોંગ્રેસનું જે છેલ્લું મનાતું ગઢ કહેવાય, આદિવાસી એટલે કોંગ્રેસની છેલ્લી આશાનું કિરણ. એક જમાનો આપણે જોયો છે કે જ્યાં ઇલેક્શન એટલે ઇન્દિરા ગાંધી અને કોંગ્રેસનો ઝંડો, એ સિવાય આદિવાસી વિસ્તારમાં કંઈ જ નહોતું. એવા વિસ્તારો છે જ્યાં ખાલી ખાલી પંજાને લોકો ઓળખતા હતા, બીજા કોઈને ઓળખતા નથી, કોઈ પાર્ટી નહીં, કશું. આજે આ પરિસ્થિતિમાંથી કોંગ્રેસ પાર્ટી અહીંયા ઊભી છે અને ત્યાં કોઈ કોંગ્રેસ તરફથી કોઈ મનોમંથન જે કહેવાય કે એનું શું કહેવાય, એનું એનાલિસિસ જે થવું જોઈએ એવું કંઈ થઈ રહ્યું લાગી નથી. એ બહુ વિચિત્ર વાત છે કે તમે એક તરફ આખો આદિવાસી સ્ટ્રેટેજિકલી આદિવાસી બેલ્ટ આખો પસંદ કર્યો છે તમારી યાત્રા માટે, અને સ્વાભાવિક છે કે તમે જળ, જંગલ અને જમીનના એ મુદ્દા પર વાત કરશો. એ રાહુલ ગાંધી અગાઉ પણ દાહોદમાં કરી ચૂક્યા. અગાઉ જ્યારે પણ રાહુલ ગાંધી કે કોંગ્રેસની જે કોઈ બી
પણ અહીંયા તો દર્શનભાઈ એક વાત એ સ્પષ્ટ કહેવી પડે કે ગુજરાત વિધાનસભામાં માત્ર 17 બેઠક જીતી શકી, પરંતુ જે 17 જીત્યા એને પણ ન સાચવી શક્યા. દર્શનભાઈ, આભાર આપ જોડાયા તે બદલ અને બંને રિપોર્ટર રફીક અને ધવલ, આપ બંનેનો પણ આભાર.
પણ ના.
તો આખરે હવે એવું થાય કે ન જાણે બચેલા 13માંથી કોણ ખરી પડશે, કોણ ખરી પડશે અને શું તેને સાચવવામાં આવશે કે કેમ, એ તો હવે આવનારો સમય બતાવશે. શું આ ન્યાય યાત્રા કોંગ્રેસને તારશે કે પછી હજુ પણ એક પછી એક ખરવાના બાકી છે? વિશેષમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.